દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. આપણે રજકો વાટીને આવી ગયા છીએ. અહીંયા કરી છે પાડીને નિયાર, અહીંયા ચણા પાડે નિયાર કરી છે અને અહીંયા ચાર ફૂટકા વાટેલા પડ્યા છે. જુઓ, અહીંયા ઊભી છે લાડચી અને ઓલી બાજુ છે ગાય રચકો ખાય છે. ગાય વરાખ કરવા માંડી છે હવે મિત્રો, જુઓ. ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે પાણી પાઈને આપણી ગાયને મૂકી દીધી છે છૂટી. આ બાજુ અહીંયા પાઈ દીધું પાણી. તો અહીંયા પાંદડું બાંદડું ઘડીક વાર ખાશે, પછી બાંધી નાખશું. અહીંયા છે લાડચી, ઓલી બાજુ જણા પાડા રચકો ખાઈને બેસી ગયા છે. ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો ગાય અહીંયા ખાઈ રહી છે ચેણી ખારી, જુઓ. અને અહીંયા આપણે ચણા પાડા રચકો ખાઈ રહ્યા તો બીજો નાખી દીધો છે. પાડી ધરાઈ રહી છે, અહીંયા હેઠો પડ્યો છે. ના, ભેંસને છોડીને જવાની છે હવે ભેંસોમાં. તો ચલો, ભેંસો બધી પાઈ આવી છે. મિત્રો, તો હવે આપણે ભેંસો જઈ રહી છે તળાઈ પાણી પીવા. છેડે છે લાડકી, બીજી બધી ભેંસો મોડે જાય છે. તો ચલો, ભેંસોને હવે પાણી પાતા આવીએ. મિત્રો, તો જો આપણે ભેંસો બધી નીકળી ગઈ છે. મા દીકરી નીકળી છે હમણાં, બીજી ભેંસો અહીંયા નીકળી છે, તળાઈમાંથી નીકળી ગઈ છે. ચલો, હવે વાડે જઈને બાંધી દઈએ. તો વાડે જઈને તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો બધી બાંધી નાખી છે. હે ભેંસો આઈને જો ને એ નાખે બલા, જો બલા. હે બધી ભેંસો બંધાઈ ગઈ છે. તો હવે ચલો, પાડાને પાણી પાઈ દઈએ. મિત્રો, તો હવે આપણે ગાયને બાંધી દીધી છે. જુઓ, આટલી ઘડા હતી છૂટી. પાડા હાડાને પાણી બધાને પાઈ નાખી છે. ચલો, હવે જઈએ ઘરે. મિત્રો, તો જુઓ, ભેંસો રચકો ખાઈને પૂળો નિયાર પણ કરી નાખી હતી. હવે આખું રચકો બચકો પૂળા બુળા બધું ખાઈ રહી છે. તો હવે ભેંસોને બહાર પાવાની છે ને પછી બાંધી દેવાની છે બહાર. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ત્રણ ભેંસો દૂધણી પાઈ નાખી છે અને આ બધી ભેંસો પાવાની બાકી છે. તો ચલો, બધી ભેંસો પાઈ દઈએ. મિત્રો, તો હવે આપણે આ ઘોડાને પાવાનો છે. ઘોડા આપણે છોડી નાખ્યું છે. તો ચલો, પાઈ દઈએ ઘોડાને. હા, ક્યાં પડ્યું ખોણ તારા હાથું? મિત્રો, તો જુઓ, ઘોડો પાણી પી રહ્યો છે. કેટલી હાઈટમાં ભેંસ છે જુઓ. આને કહેવાય ઘોડો. ચલો, હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આવી ગયા છે આપણે ઘઉંવાળા ખેતર આંટો મારવા. આજે 2 દિવસથી આર્યું ખેતર આપણે રાત રાતનું પાતા હતા, તો આજે પાઈ ગયા છીએ. ત્યાં બમ્પર આડું કરવા આવ્યા છીએ.
જો તો ચલો, હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આપણે જો બમ્ફરાડું કરી નાખ્યું છે. આ ઘઉં પણ પી ગયા છે અને આ પણ પી ગયા છે. અહીંયા તો હજુ પાણી ભર્યું છે. આ ભાઈને કેવી રીતે પાયું છે? ચલો, હવે આગળ તમને બતાવો. મિત્રો, તો અહીંયા ગાયને કરી નાખી સૂકા પૂળા નિયાર. ખેતરથી આપણે આવી ગયા હતા વાડે. ચલો, હવે આગળ તમને બતાવો. ચલો મિત્રો, મળીએ હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય ઠાકર.